વીસ મિડ કેપ અને સ્મોલ કેપ સ્ટોક જેમાં FII ડિસેમ્બર ક્વાર્ટરમાં હિસ્સો વધાર્યો છે. પેલું છે પ્રવેગ લિમિટેડ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ પંદર ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને છ પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. બીજું કોમ્પ્યુટર એજ મેનેજમેન્ટ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં નવ પોઈન્ટ ઝીરો આઠ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને સુડતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે. ત્રીજું શિવાલિક બી મેટલ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં ત્રણ પોઈન્ટ બોતેર ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને ચાર પોઈન્ટ અઢાર ટકા છે. ચોથું ન્યૂલેન્ડ લેબોરેટરીઝ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ બાર ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે. પાંચમું ટીટાગઢ રેલ સિસ્ટમ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને વીસ પોઈન્ટ ઝીરો ચાર ટકા છે. છઠ્ઠું એસ્ટ્રા માઇક્રોવેવ પ્રોડક્ટ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ એકવીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને બે પોઈન્ટ ચોરાણું ટકા છે. સાતમું આનંદ રાઠી. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ સત્તર ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને ત્રણ પોઈન્ટ ઝીરો એક ટકા થયું છે. આઠમું Gujarat Narmada valley fertilizers. December ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ અડતાલીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને વીસ પોઈન્ટ અગિયાર ટકા છે. નવમું રામકૃષ્ણ ફોર્જિંગ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં પાંચ પોઈન્ટ ચોપન ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને ત્રેવીસ પોઈન્ટ સડસઠ ટકા છે. દસમું લેન્સર કન્ટેનર. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં અગિયાર પોઈન્ટ પંચ્યાસી ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને ત્રેવીસ પોઈન્ટ એકત્રીસ ટકા છે. અગિયારમું ગોકલદાસ એક્સપોર્ટ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં ત્રણ પોઈન્ટ સિત્તોતેર ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને વીસ પોઈન્ટ છેતાલીસ ટકા છે. બારમું સનટેક રિયલ્ટી. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં ત્રણ પોઈન્ટ એકસઠ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને વીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. તેરમું કામધેનુ વેન્ચર્સ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ ચોસઠ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને સોળ પોઈન્ટ ત્યાસી ટકા છે. ચૌદમું ગો ફેશન. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ ઝીરો પાંચ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને બાર પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે. પંદરમું પીટીસી ઇન્ડિયા. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ એકત્રીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને અઠ્યાવીસ ટકા થયું છે. સોળમું Krishna institute of medical science. December ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં એક પોઈન્ટ ઝીરો ત્રણ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને પંદર પોઈન્ટ સત્યાવીસ ટકા છે. સત્તરમું કેઇન્સ ટેકનોલોજી. ડિસેમ્બર ક્વાર્ટરમાં FII હોલ્ડિંગમાં બે પોઈન્ટ એક્યાસી ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને બાર પોઈન્ટ એકોતેર ટકા છે. અઢારમું ચેન્નાઈ પેટ્રોલિયમ કોર્પોરેશન. ડિસેમ્બર ક્વાર્ટરમાં FIIએ ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને ચૌદ પોઈન્ટ સિત્તેર ટકા છે. ઓગણીસમું ટીડી પાવર સિસ્ટમ્સ. ડિસેમ્બર ક્વાર્ટરમાં FIIએ હોલ્ડિંગમાં એક પોઈન્ટ ચોવીસ ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને અગિયાર પોઈન્ટ પાંત્રીસ ટકા છે. વીસમું અમી ઓર્ગેનિક. ડિસેમ્બર ક્વાર્ટરમાં FIIએ હોલ્ડિંગમાં ચાર પોઈન્ટ એકાવન ટકાનો વધારો કર્યો છે, જે અત્યારે વધીને અગિયાર પોઈન્ટ છાસઠ ટકા છે. આ ડેટા માત્ર માહિતી માટે છે. FIIએ હોલ્ડિંગમાં વધારો કર્યો એનો મતલબ એ નથી કે ઉપરોક્ત સ્ટોકમાં વધારો જ થવાનો. કોઈપણ સ્ટોક લેતા પહેલા બીજા ઘણા ફંડામેન્ટલ જોવા પડે છે અને ટેકનિકલ એનાલિસિસનું પણ એટલું જ મહત્વ છે.